આ તરફ વડોદરામાં ફરી એકવાર સ્માર્ટ મીટરમાં અધધ બિલ. જેતલપુરમાં ડ્રાઈવરને 13 લાખનું બિલ આવ્યું. 3 લાખનું બિલ આવતા પરિવાર ચિંતિત થયું. કુણાલ શર્મા સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી કુણાલ, કેટલું બિલ આવ્યું છે, શું વિગતો?
જુહી, જ્યારથી વડોદરામાં સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત થઈ છે અને ત્યારથી જ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકો આંદોલન કરી રહ્યા છે. 27,000થી વધુ સ્માર્ટ મીટર વડોદરા શહેરમાં લગાવવામાં આવ્યા છે, ત્યારે ફરી એક વખત જેતલપુર વિસ્તારમાં રહેતા ઇબ્રાહિમ પઠાણને 13,44,000નું બિલ આવ્યું છે અને તેને લઈને તેઓએ એમજીવીસીએલમાં રજૂઆત પણ કરી હતી, કલેક્ટરને પણ રજૂઆત કરી હતી. ત્યારબાદ તેમનું બિલ સુધારવાની વાત હતી, પરંતુ હવે એક બાદ એક તેઓ કહી રહ્યા છે કે 4 તારીખે સુધારવામાં આવશે, 7 તારીખે સુધારવામાં આવશે, પરંતુ બિલ સુધારતા તેઓ હજુ પણ ચિંતામાં છે. તો બીજી તરફ સુભાનપુરા વિસ્તારમાં પણ થોડા દિવસ પહેલા 9 લાખનું બિલ આવ્યું હતું અને ત્યારબાદ એમજીવીસીએલને ભૂલ ખબર પડતા તેઓએ સુધાર્યું હતું, પરંતુ સ્માર્ટ મીટરમાં બિલ નથી વધુ આવતું તે પ્રકારની દાવા આજે કરી રહ્યા છે તંત્રને. તેની સામે જે લાખોના બિલ ગ્રાહકોના આવી રહ્યા છે તેને લઈને ક્યાંક સ્માર્ટ મીટર સામે વધુ રોષ જોવા મળી રહ્યો છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.